નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર પીસીબીની ટીમે પત્તાપાના વડે હારજીતનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ઉપર પર્ણકુટીર સોસાયટીના મકાનમાં પત્તાપાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા કુલ પાંચ ઇસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન ધર્મેન્દ્ર ઉર્ફે ધર્મેશ કરશનભાઈ પરમાર, ડાયાભાઈ મણિભાઈ પરમાર, અમૃતભાઈ કરશનભાઈ પરમાર, નગીનભાઈ બેચરભાઈ સોલંકી તથા અનિલ શાંતારામ શેડગે, આ તમામ આરોપીઓની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા 1,17,410નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.